નમસ્કાર મિત્રો, નવરાત્રિની આપ સર્વે મિત્રોને શુભકામનાઓ. મા અંબે આપને તથા આપના પરિવારને તંદુરસ્તી સારી આપે, ધંધો રોજગાર સરસ ચાલે તેવી મા અંબેના ચરણોમાં પ્રાર્થના. આજે આપણે ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય છે કે આશીષભાઈ, મેડીક્લેમ કેમ લેવો જોઈએ? તો અત્યારે હાલ સૌથી પહેલાં તો લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ રહી છે. અત્યારે તમે નવરાત્રિની સિઝનમાં જુઓ, જંક ફૂડ, કોઈને ચાલવાનો તો સમય જ નથી. ખાલી વાતો કરે છે બધાએ કે કસરત કરવાથી આટલા ફાયદા થાય છે, પણ નહીં કસરત, નહીં યોગ, આપણા જીવનમાં આ બધું દૂર થતું જાય છે. માટે આપણી શરીરની તંદુરસ્તી ધીમે ધીમે આપણો પાવર ઘટતો જાય છે અને દર વર્ષે મેડિકલ વીમાની અંદર ચૌદ ટકા ખર્ચો વધી રહ્યો છે. અને અત્યારે હાલ મેડીક્લેમ પોલિસીની અંદર એક કંપનીએ બહુ સરસ કામ કરેલું છે, જેમાં ફ્રી મેડિકલ ચેકઅપ આપે છે. તમે કયા પ્રકારના પ્લાન સિલેક્ટ કરો છો એ ખૂબ અગત્યનું છે. અત્યારે ગ્રાહકો સસ્તું શોધીને આવે છે મારી પાસે, ત્યારે હું કહું છું કે તમે કોઈ પણ મેડીક્લેમ પોલિસી લો તેમાં રૂમ ભાડું અનલિમિટેડ હોય, નો ક્લેમ બોનસ પચાસ ટકા હોય, દર વર્ષે મેડિકલ ચેકઅપ હોય, પાંચ લાખનો વીમો હોય કે દસ લાખનો વીમો હોય, પૂરો થઈ જાય પછી રિસ્ટોર બેનિફિટ હોય, તો આ બધી ફેસિલિટી વાળો વીમો લેવો જોઈએ. પણ આપણે ગુજરાતીઓ આપણા પરિવાર માટે ખર્ચો ના કરી શકીએ અને પછી જ્યારે કોઈ પણ ખર્ચ આવે ત્યારે પહેલાં જ પૂછે, હોસ્પિટલમાં જાઓ ત્યારે મેડીક્લેમ છે? તો આપણા માટે હેલ્થ વીમો આપણા પરિવાર માટે સારી ટ્રીટમેન્ટ લઈ શકીએ માટે આપણે હેલ્થ વીમો લેવો જોઈએ. બીજી વસ્તુ, મેડીક્લેમ વીમો લેવાથી ફાયદો શું થશે? એક, આપણું ફાઇનાન્શિયલ જે સેવિંગ આપણા પરિવાર માટે આપણે બચત ભેગી કરેલી છે.
એ બચત એમને એમ જ રહેશે અને મેડિકલ વીમામાંથી આપણા પરિવારની અંદર જે પણ ખર્ચ આવ્યો હશે તો વીમા કંપનીમાંથી આપણે લઈ શકીશું. અત્યારે હાલ લગભગ મોટા ભાગની હોસ્પિટલો ધીમે ધીમે કેશલેસ થઈ રહી છે. બીજું, દાખલ થયા પહેલાંના ખર્ચા અને ઓપરેશન કરાયા પછીના પણ ખર્ચા આપણને મળવાપાત્ર છે. હવે મેડીક્લેમ પોલિસીની અંદર અમુક કંપનીઓની અંદર નથી આપતા નોન મેડિકલ આઇટમ, જ્યારે ટાટા જેવી સ્ટાન્ડર્ડ કંપનીઓ નોન મેડિક્લેમ આઇટમ પણ આપણને આપે છે. કન્ઝ્યુમર કવર, જેની અંદર gloves, kit, injection cover, non reusable item, આ બધી વસ્તુના પૈસા કપાતા હોય છે. જ્યારે તમે કન્ઝ્યુમર કવર લીધેલું હશે તો આ વસ્તુ નહીં કપાય. અને ગ્લોબલ કવર પણ અત્યારે મેડીક્લેમ પોલિસીમાં ઉપલબ્ધ છે. તો અત્યારની પોલિસી તમે અત્યારે જેટલી નાની ઉંમરથી તમે પોલિસી લેશો એટલી પોલિસી જૂની થશે તેમ બધા જ લાભો મળતા થઈ જશે અને એ પોલિસી તમને આજીવન રિન્યુઅલ કરી શકશો. બીજી વાત, આ પૈસા તમે ટેક્સમાં બાદ લઈ શકો છો. ઇન્કમ ટેક્સમાં પચીસ હજાર સુધી તમારો પરિવાર અને તમારા મધર ફાધર જો તમારી સાથે હોય અને સિનિયર સિટીઝન હોય તો પચાસ હજાર સુધી ટેક્સમાં બાદ લઈ શકાય છે. જો કોઈ પણ મેડીક્લેમ વિશે કંઈ તકલીફ હોય અથવા નવો લેવા વિચારતા હોય તો એકવાર અવશ્ય મારુતિ મેડીક્લેમ સર્વિસ કડીનો સંપર્ક કરજો. હું જરૂર ચોક્કસ માર્ગદર્શન આપીશ. ઓકે, મારુતિ મેડીક્લેમ સર્વિસ, એફ દસ, નર્મદા પ્લાઝા, નાનીકડી રોડ, કડી. આભાર.